જય રામાપીર, જય દ્વારકાધીશ. તો આજે છે મહાબીજ, બધાને પહેલા જય રામાપીર. તો હવે પહેલા તમને રામદેવ પીરના દર્શન કરાવીશું. તો અત્યારે છે મહાબીજ નિમિત્તે રામદેવ પીરના મંદિરે બટુક ભજન. તો દરેક બાળકો થોડી જ વારમાં પ્રસાદી લેવા આવશે. વિડીયોમાં બન્યા રહેજો, આગળ બધું બતાવીશું. જય રામાપીર. અત્યારે મહાબીજ નિમિત્તે રામદેવ પીરના મંદિર ઉપર નેજો ચડી રહ્યો છે. તો જયેશભાઈ ડાકી નેજો ચડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જયેશભાઈ ડાકી રામદેવ પીરના મંદિર ઉપર નેજો ચડાવે છે.